નમસ્કાર, હું hetshri Baksh. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજનો ટોપિક છે મારું બાળક, મારું સંતાન mobile ખુબજ જોવે છે. સર્વસામાન્ય પ્રશ્ન, અત્યારના જમાનાનો, અત્યારના યુગનો સર્વસામાન્ય પ્રશ્ન છે, મારું સંતાન બહુ mobile જોવે છે. તો ચલો આપણે વીડિયો સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલું, તમારું સંતાન mobile જોવે છે વધારે, તો એની માટે શું શું તમે એવું કરી શકો કે જેને કારણે તમારું સંતાન મોબાઈલથી દૂર રહે? તો સૌથી પહેલું તમે એ કરો કે એને આખા દિવસની અંદર બને એટલું વ્યસ્ત રાખો, જેને કારણે શું થશે કે એ મોટા ભાગે વ્યસ્ત રહેશે તો mobile જોવા માટેનો સમય જ નહીં રહે એની પાસે. એને એવા એવા કામમાં વ્યસ્ત રાખો કે જે એના ભવિષ્ય માટે બહુ જ જરૂરી છે, સારું છે, બરાબર છે? અને લાઈક એને કોઈ વસ્તુ પસંદ છે એની, માની લ્યો સવારની સ્કૂલ છે, આપના સંતાનની સવારની સ્કૂલ છે, તો એને બપોરના ભાગમાં કહો કે બેટા તું સૂઈ જા અત્યારે, તારે સવારે વહેલું ઉઠવું છે ને, એ રીતે વાત કરી સુવડાવો. સાંજ પડે એટલે કોઈ પણ જાતની એક્ટિવિટીમાં એને મોકલો કે તું આ શીખ, તને આ શીખવા મોકલું. આવે એટલે સરસ જમાડી, લેસન કરાવી, થોડુંક ભણાવીને સુવડાવી દો. mobile જોવાનો સવાલ જ નહીં આવે. જો બપોરની સ્કૂલ છે, જો બપોરની સ્કૂલ છે તો સવારે ઉઠે છે, સવારે ઉઠે છે આપનું બાળક, પછી એને દસ અગિયાર વાગે તો જમાડી દેવાનું હશે, તો ઉઠે છે, દિનચર્યાને બધું પતાવી અને થોડુંક એને કહો કે થોડુંક બેટા ભણી લે. સ્કૂલેથી સાંજે આવે એટલે થોડુંક એને કહો આજુબાજુની છોકરીઓ, છોકરાઓ, એના જે ફ્રેન્ડ સર્કલ હોય એની ભેગું રમ્યા આવો બેટા, થોડીક વાર રમવું હોય તો ધ્યાન રાખો કે બગડે નહીં એવી રીતે રમે છે ને. પછી આવે, થાકી ગયું હશે, પછી આવે એટલે એને કહો કે ચલો આપણે બેટા દીવાબત્તી, એને સારા સંસ્કાર પડશે એ બાને. અને પછી હું રસોઈ કરું છું, તું લેસન કર. તમે રસોઈ કરતા કરતા એને બાજુમાં બેસાડીને હોમવર્ક કરાવો, પછી જમાડી અને એને થોડીક વાર એક્ટિવિટી કંઈ આપો કે ચાલ આપણે, એને ડ્રોઈંગ ગમે છે તો તમે ડ્રોઈંગ પૂરવા આપો, એવી રીતનું. તો પેલું છે એવી રીતનું અલગ અલગ તમે કરી શકો કે જેને કારણે આપનું સંતાન વ્યસ્ત રહે. તો પેલું તમારા સંતાનની દિનચર્યા એવી ગોઠવી નાખો કે જેમાં mobile જોવા માટે ટાઈમ જ નહીં રહે. બ્રેક. અત્યારે છોકરાઓ મોબાઈલની અંદર જોવે છે એનું થોડું ઘણું કારણ આપણે પોતે પણ છીએ.
આપણે એની દેખતા, હા, સવાલ નથી કે આપણે થોડોક જ ટાઈમ એવો મળતો હોય છે ગૃહિણીને કે સેલેરીડ જે એના પપ્પા છે, જે એના ફાધર છે, એને અમુક ટાઈમ મળતો હોય. આપણને દિનચર્યામાં અમુક જ ટાઈમ એવો મળતો હોય કે જ્યારે આપણે મોબાઈલ જોઈએ. તો આપણે એ એવો ટાઈમ પસંદ કરવાનો જ્યારે તમારું સંતાન કાં સ્કૂલે ગયું છે, એની નજર સામે તમે મોબાઈલનો ઉપયોગ કરશો તો એને એમ થશે કે હું પણ કરું. એ બીજું નહીં સમજે કે મારા મમ્મી છે, મારા પપ્પા છે, મારો ભાઈ છે, મારી મોટી બેન છે, એ એનું બધી જવાબદારી બધી કરી, પૂર્ણ કરી અને પછી થોડાક જ સમયમાં મોબાઈલ જોવે છે અને એ ઉપયોગી વસ્તુ જોવે છે. એ સંતાન તમારું એ વિચાર નહીં કરે, બરાબર છે? ત્રીજો પોઈન્ટ, તમારું સંતાન છે એને થોડો ઘણો જે સમય ફ્રીનો મળે છે, ગમે ત્યારે અડધી કલાક, એક કલાક કે શક્ય છે કે વધારે પણ મળતો હોય, તો તમે એની અંદર યુટિલાઇઝ એવી રીતે કરી શકો એ સમયને. તમે એને સમય આપો, તમે એને કહો કે ચલો આપણે બે થઈને રંગ પૂરીએ, ચલો આપણે બે થઈને આ વસ્તુ કરીએ, આપણે બે થઈને આ વસ્તુ કરીએ. એની ભેગા રમત કરો, એની ભેગી વાતો કરો કે તમારે સ્કૂલમાં આજે શું થયું, બરાબર છે? એવી રીતની વાતચીત કરો. એને મા બાપ બંને એની ભેગા બેસી અને એને સમય આપો, એટલે મોબાઈલમાં એને જવાનો ટાઈમ જ નહીં રહે અને એક જાતનું એનો વિકાસની અંદર પણ આપણો વધારે સારો ફાળો રહેશે. તો તમે આ ત્રણ પોઈન્ટનો પ્રયત્ન કરી જુઓ અને વધારે પણ આ ટોપિક ઉપર આપણે ચર્ચા કરીશું. આ ટોપિક ઉપર આજે આટલી જ વાત કરીએ, આ ટોપિક ઉપર જ આપણે આગળ ચર્ચા કરીશું. હું આશા રાખું છું કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો મારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, જેથી આવા વિડીયો, મોટિવેશનલ વિડીયો તમારા સુધી પહોંચતા રહે. અને મારા વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો. Thank you so much.